કઈ એમ ને આમ તો હું તો કયું માં ઘણા લોકો લઈ ગયા કાંઈ.
હમ. લઈ ગયા, હા, હાડી લેવા આયા હતા.
હા, તો એક પાછળ એક.
હા હા.
હા હા, તો કાંઈ તો મારા ઓળખે મને બધું તો પણ બંધ તો હમણાં માવો એવો વેતા બધે આપી દે, કઈ વાંધો નહીં. પછી આપી જાય એમ કે કોઈ ગયા ગાવ પાછું એવું થાય ને.
હમ હમ.
મને ના ના મને ઓળખે હે કે તમ તને ન ખબર હોય.
કાલ આયા હતા, કેતા હતા સરવદી થી.
હા હા, હું આતો હોય તો વાંધો નહીં, હું આપ્યા મને તો એમ નહીં, પછી એમ એમ થાય ને કે પછી હું એમાં ક્યાંકમાં હોય, હું તો નો તો નહીં.
ના, અહીંયા શું થાય? હા.
મેં સારું કર્યું.
હમ. ઘરે ચાલતું જ તું.
હા, એ તો ખબર છે પણ
ઓલું શું બા, એમાં બહારના વ્યક્તિ નો આવી શકે ઘરે.
હા, આ ઓલા ધંધા ધંધે હોય ત્યાં કઈ પૂછે.
હા, જો અત્યારે આ બધા અહીંયા ઓલા ગિરીશ વાણિયા બધા લેવા આવ્યા હતા ને, એ બધા આંટો મારી ગયા, દહ વી તરી દહ વી તરી નું લઈને જાય.
હા હા ભાઈ.
અને સ્ટેશનમાં પેસેન્જર જતા હતા તો એ જોઈને અંદર વળીને એ લઈને ગયા. એટલે એવું.
ના, હાલત છે બજારમાં હોય ને ત્યાં હું છે બધું ઘરે આપતા એવું આમ તો કે દુકાને જ છે એટલે દુકાને ભીડ કરવા જાય એમ થાય ને.
હમ. હા, એટલે જ તને.
કોઈ બહુ ઊંચી વસ્તુ રાખ્યું છે એટલે લેવા વાળા લે છે, એવું નહીં કે કે રાખતો લેવું નહીં, ભલે ઊંચું હોય તો લે, જેને લેવું છે એ લે છે, તો એમાં કઈ એવું ન આવે.
લે જ તે. એ તો લેશે જ તે. હજી ચાલુ કર્યું ને એટલે જે હાડી તો નવસો હજાર સુધીની છે જ તે. પછી બે હજાર પચીસો ત્રણ હજારની હાડી.
હમ. આ ભલે મોટો પડતું હોય.
હા, પણ એ લગ્ન ગાળામાં ચાલુ કરવાની, અત્યારે નહીં. દિવાળી ટાણે હે, લગ્ન ગાળામાં હે.
હા હા, ભલે હું તો રાખતો જ નથી ઓછા નફો ઝાઝો નફો કરવો એ રીતનું આખું.
હમ. હા હા.
એટલે ત્યાં બજારમાં ના, બરોબર જ છે. આ તો શું છે કે
આપણે એ જ રાખવી, ધંધુકા બરવાળા જે બોટાદ છે ને ભાવ, એ ભાવ જ ચાલવાનું આપણે, એનાથી વધારે નહીં હાલવાનું. એનાથી અમુકના પાંચ દસ રૂપિયા ઓછા રાખવાના,
બસ બસ, હા હા, એટલે હાલે. આ બધું એનું બોલી આપણે એકદમ ગળો કરવો એ નો હાલે.
એ નો હાલે.
આપણે એમ થાય કોઈ પચાસ રૂપિયા સો રૂપિયા છૂટે જાવ, એને કોઈ પકડ ન કરે.
જવા દો. હા, ના ના, પણ ખેંચી નહીં રાખવાનું, તાણી નહીં રાખવાનું.
ન એ બધું પછી પકડી જ લાવે કે ભાઈ આ મળે, આ આવી જાય, આ આવી જાય, આ બધું એનું હાલે.
હા હા હા. ના, ચંપલ બધા જો એકસો એસી ત્યાં એ બસો રૂપિયા સુધી મળે, આપણે એકસો ને સિત્તેર સિત્તેર સુધીના જ છે, એકસો સિત્તેર જ આપવાના રાખવાના. એટલે એ રીતે.
હા, એ તો એટલે પ્લેન કાલ મુહૂર્ત કર્યું છે, એટલે પણ એ કર્યું છે ને પછી એમાં ક્યાં ખોટું એ કોઈ ઓળખા નહીં ને.
હા, આયા તા ત્યાંથી.
બે ઓપ્શન લાવ્યા હતા તે એમ એક ગમે તો એટલે વરઘોડિયા બીજું શું જેમ આપણે હાલતું ક્યાં બંધ થવાનું, એ કઈ ઓળખાણ જેવું છે નહીં.